નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કપુરાઈ પોલીસ સ્ટેશનના લૂંટના ગુનામાં ભાગતો ફરતો આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી મકરપુરા પોલીસની ટીમ. પોલીસ ઇન્સ્પેક્ટર જૈન પરમાર નાઓની સીધી દોરવણી હેઠળ સ્ટાફના police sub inspector S A Fuldhara તથા એસઆઈ દિનેશભાઈ હીરાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ વેલજીભાઈ તથા police constable Laljibhai Sanjaybhai, police constable Devendra Kumar Ramji Kumar Ramjikubhai નાઓએ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન દેવેન્દ્ર કુમાર રામજીભાઈ નાઓએ બાતમીદાર રાહે હકીકત મળેલ કે કપુરાઈ પોલીસ સ્ટેશનના લૂંટના ગુનાનો વોન્ટેડ આરોપી નામે એજાઝ ઉર્ફે બટન દીવાન, રહેઠાણ ચાંબુઆ, વુડાના મકાન, વડોદરા શહેરના, સાંઈ સીતારામ હોટલની પાછળ ચાંબુઆ ગામ તરફ જવાના રોડ ઉપર કથ્થઈ કલરનું શર્ટ અને લાઇટ બ્લુ કલરનું પેન્ટ પહેરીને ઉભેલ છે. જે બાતમી હકીકતને આધારે કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે લૂંટના ગુનાના કામના વોન્ટેડ આરોપી નામે એજાઝ ઉર્ફે બટન મુસ્તાક મુસ્તકીન દીવાન, ઉંમર વર્ષ ત્રેવીસ, બ્લોક નંબર ઓગણત્રીસ, મકાન નંબર એકવીસ, ચાંબુઆ, વડાના મકાન, વડોદરા શહેરના અને પકડી પાડી સીઆરપીસી કલમ એકતાલીસ એક આઈ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ.